હમ.
Hello, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
good morning, જય સ્વામિનારાયણ. શું બનાવે છે અત્યારે?
જો મસ્ત બટકા, ચા થઈ ગઈ, લાઈટ વહી ગઈ ને એટલે મારે અહીં મૂકવું પડ્યું. આજે હવે મેં લાગ્યું, મેં કીધું આજ વેનસડે છે, I think પાછી આવી ગઈ એટલે કે ટેન્શન નથી.
ઠીક. પાછી આવી ગઈ અત્યારે. હા
બાકી મેં કીધું હું કરત લાઈટ વગર? જો કે કપડાં તો ફરી જ ગયા હોય, વહેલા નાખ્યા હોય એટલે એ તો કે ટેન્શન નહોતું, પણ તોય તે મારા ફોનમાં ચાર્જિંગ ન હોય ને મારે બધું કામ ફોનમાં જ હોય, એટલે મેં કીધું એક માઇનસ પોઈન્ટ છે.
હા હા, એ છે.
અને જો મસ્ત વિશાલને
એ પૂરી તો ક્યારે ખાધી નથી. વાહ, બહુ મસ્ત છે આ તો.
ખારી વાળી પૂરી,
હા, મસ્ત. અત્યારે મજા આવશે ચા હારે.
આપણે ખારી ખાતા હોઈએ ને એ ટાઈપની પૂરી છે.
હા, અને અત્યારે આ પવન આવે છે બહુ મસ્ત ઠંડો ઠંડો.
અરે બહુ મસ્ત ઠંડો પવન કાનમાં આમ જો, મારા કાન કેટલા ઠંડા ઠંડા થઈ ગયા.
હા હા, ફૂલે ફૂલ ઠંડુ વાતાવરણ છે અત્યારે.
અને એમાં પણ એમાં એવું છે વિશાલ, લાઈટ હતી ને કે દેખાતું નહોતું, ચા ઉકળી જ નહીં, ઈ નહોતી દેખાતી, અંધારું પડે કે નહીં, એટલે મેં પછી ખોલી બારી, મેં કીધું બારી ખોલવા દે, ઠંડા ભેગું ઠંડુ.
અંધારું હોય ને એટલે ન ખ્યાલ આવે. હવે શું વાર છે જમવાની, નાસ્તો કરવાનો?
બસ કડકડિયા કરતી દે તમારી હાટુ. હાલો હવે બેસી જાઓ, નકર દાજી જાય.
બસ બસ, રહેવા દો. હા, સારું ચાલો.
હાલો, यहाँ पे खजाना निकल रहा है हमारा कल रात वाला.
કેટલી બેડશીટ લઈ આવે, કેટલી. અને ત્યાં પાછી દુકાન વાળા ભાઈને કમ્પ્લેન કરે છે કે આ છે ને કે હળદર વાળી, કે હળદર મરચું વાળી બેડશીટ કરી નાખી છે કે.
એ મેં અલે મેં ડાર્ક ટોન પસંદ કર્યો હતો, તો વિશાલ કે એવા ઈ કે કલર નો હારા લાગે. તો જો આ ડાર્ક કલર નથી, આ નથી હારા લાગતો, બધા મને કોમેન્ટ કરજો.
આ લીધો જો આપણે ડાર્ક માટે.
આમ ફ્રન્ટ બતાવો, ફ્રન્ટ લુક એમનો. જો આ રીતની છે, બહુ મસ્ત લાગશે. અને વિશાલ, મેં જે ઓલા કુશન કવર લીધા ને એ બધા હારે મેચ થઈ જાહે.
હા,
પછી એક આ કલર છે, આ બધા અમારે વિશ્વે જ પાસ કરી છે. આ એટલી મસ્ત છે. અને આ ખાદી ઉપર લીધી છે, એટલે આ એટલી મસ્ત છે.
આ તો બહુ મસ્ત છે.
ચારે ચાર અમારા હસબન્ડની પસંદની લીધી છે એમ, કારણ કે હું છે ને એક મરૂન કલર હતો અને એક સેમ આવો ગ્રે કલર હતો, તો હું એ લેતી હતી. મેં કીધું જેના કારણે નેક્સ્ટ નહીં ને નેક્સ્ટ મંથમાં તો બધાને ખબર જ છે કે મારી હાલત છે એ આ બધું વોશિંગ કરવાની કે એવી કંઈ નહીં હોય, મતલબ
બીજા હોય ને પણ તારી હાલત ન હોય આમાં લખ્યું દર વખતે તું એમ કહે કે પછી કોણ કાંઈ આ કરશે, કોણ કરશે, અમે હતા જાય તમ તારે.
એમ નહીં વિશુ, એમ નહીં વિશુ, એ એમ નથી કહેતી, પણ પછી વારા ઘડી આમ ચેન્જ કરવાનું ની નો પોસિબલ થાય ને એમ.
હા, વારા ઘડીએ ન કરવાનું હોય, અઠવાડિયે કરવાનું હોય.
હા, એમ અઠવાડિયે 10-12 દી એકવાર, પણ તે તો હું નહીં હોય એટલે પછી વિશાલ કરશે એમ.
ફાવે, બધું ફાવે.
વિશાલ કહેતો ક્યાં તું એકલી કરે છો, અમે કરીએ જ છીએ ભેગા.
હા, મારે હારે જ કરાવવું પડે બધું.
અરે વિશાલને કરાવવું પડે, તે તમારથી થઈ શકે છે.
પછી હું મમ્મી હોય ને, મમ્મી પપ્પાનો ફોન હતો અત્યારે કે કાલે આવીએ તો હાલશે?
હા, પછી તમારા મમ્મીને કરવું. હા,
મેં કીધું હાલશે, એમાં હું કે વિરાલી તાણ કરે જ રોકાવાને.
હાલશે જ ને. હા, પછી વિશાલ ન્યા છેક ગયા હોય ને પછી હવે પાછું ફરી ન્યા છેક જવામાં પાછા 8-10 મહિના વયા જાય એવું છે.
મેં કીધું રોકાવો, કઈ પ્રસંગ હોય નહીં ને જવાનું ન થાય ને.
હા, મમ્મી એક ગયા હતા સુરત હમણાં વચ્ચે, પછી કેટલા ટાઈમ પછી મને તમે પપ્પા ઘણા ટાઈમ પછી સુરત બેનના રિસેપ્શન પછી મેં કીધું પપ્પા ગયા છે, વચ્ચે એકવાર ગયા હતા.
હા, પપ્પાને એક્ઝિબિશનમાં લઈ ગયો હતો ને ગયા વર્ષે સુરત.
હા, એટલે એવું છે કે પછી અંજળ આવે તો આવે, અધરવાઇઝ પછી જઈને જવાનું થાય.
હા, નક્કી ન હોય ક્યારે.
તો એવું છે. તો વિશાલ મુહૂર્ત કરવું જ કે નહીં ને?
નહીં હો ભાઈ, અત્યારે જો આ જે છે ને પાથરેલું ગરમ ગરમ એ જ ચાલે છે, શિયાળો છે એટલે પછી આમાં ઠંડી વાય.
ઈ જ મજા આવે છે. કઈ આપણે મારે જ્યારે ડ્યુ ડેટ હશે ને તો એ આપણે આને હજી એકવાર હું વોશિંગ કરી નાખીશ, પછી મારી ડ્યુ ડેટ હશે ને ત્યારે આપણે પાથરી અને પછી આપણે જાહું, પછી તમારે ઉપાધિ નહીં.
હા, મારે તમ તારે કાંઈ ઉપાધિ નથી, તું ટેન્શન લેમાં કાંઈ, કાલે મારો.
તો મારે વિશાલે કઈ કઈ ચૂઝ કરી હતી? એક આ ચૂઝ કરી હતી, એક આ ચૂઝ કરી.
આ તો તે કરી હતી, આ મેં કરી,
હા, આ તો મેં ચૂઝ કરી હતી. હા, વિશાલે આ બે ચૂઝ કરી હતી. પછી હા, પછી આમાં હું કન્ફ્યુઝન હતું, મેં કીધું લેવું કે ન લેવું, પણ એના પીલો બહુ સરસ છે એટલે પછી મેં કીધું હવે લઈ જ લઈએ.
આ ત્રણેય આમ તો મેં કરી, આ ત્રણેય મેં કરેલી, આ તે કરી.
તમને આખો બેડશીટનો આઈડિયા આવી જશે કે કલર કેટલા મસ્ત ચૂઝ થયા છે. First, this one is second and this one is our most favourite. Third, બહુ મસ્ત છે વિશુ.
આ બહુ મસ્ત છે,
અને આ બી એટલી સરસ છે કારણ કે એના બેડમાં આખી ચાદરમાં આખી લાઇનિંગ લાઇનિંગ છે, બહુ મસ્ત છે.
સિમ્પલ ને બહુ મસ્ત લાગે.
બહુ આ ને આ બે તો બહુ મસ્ત દેખાય છે. અને આખા અમરેલીનું હેન્ડલૂમનું હોલસેલર છે વિશાલી, કે ત્યાં જીયાણાની એટલી સરસ સરસ આઈટમ છે.
હા, ગમે કોઈ પણ રેટના ત્યાં મળી જશે એવું છે.
હા, એમ તમારે જે રેટ 800થી લઈને 8000 સુધીની બેડશીટ છે બધી.
હા હા,
એટલે જીયાણાનું વિશાલ એટલું મસ્ત મસ્ત છે હો.
એ તો જોયું નથી આપણે,
એ તો તમે નતું જોયું, હું ને મારા મમ્મી ગયા હતા ને ઓલું કર્ટેન કરાવવા, તે અમે લોકોએ જોયું હતું.
ત્યારે જોયું હશે. ઓકે, મમ્મીએ પણ લીધું ને એક?
બહુ સરસ સરસ છે. એટલે હા, મમ્મી એક બે, એટલે એની એમાં એવું થયું કે મમ્મીને તો આપણી કરતા તો નાનું છે, એટલે એને કટિંગ કરાવવું જ વચ્ચેથી.
હા હા હા, એને એક સીટમાં બે થઈ જાય ને, બે.
એને એકમાં બે થઈ જાય, હા, બે વસ્તુ થઈ જાય, એક બહારની સેટીનું થઈ જાય અને અંદરનું થઈ જાય.
હા, બે થઈ જાય.
એટલે મન બોલે કે ઈ જ સાઈઝના છે, એ કે તું ટ્રાય કરવા લેતી જા. તો મેં ટ્રાય કર્યું ને તો વિશાલ આપણે આખામાં થઈ ગયું તોય સ્પેસ વધતી હતી થોડી થોડી.
તો સારું.
એટલે જ ને, એટલે મેં કીધું આપણે લઈ લઈએ લગે હાથ, फिर ऐसी चीजें हमें मिले ना मिले ऐसा है तो इन्वेस्टमेंट जरूरी है। विशाल बोल रहे हैं कि खर्चा करती है लड़की, लेकिन खर्चा नहीं है, ये वन टाइप ऑफ इन्वेस्टमेंट है।
ઇન્વેસ્ટમેન્ટ થોડું કહેવાય આને.
<laughs> પછી વિશાલ આપણે લેવા જઈએ અને પછી બહુ મોંઘા મોંઘા મળે,
ત્યારે તું આવી ન શકે ને જોડે, અત્યારે બધું ટાઈમ હોય આપણે.
એટલે તો પ્રોબ્લેમ છે. આપણે થઈ શકે એવી રીતે પોસિબલ. તો વિશાલ, મને તો ઈચ્છા થઈ ગઈ હતી એકાદી, મેં કીધું હું પાથરું, નહીં કરાય એવું છે.
ઈચ્છા તો મને છે પણ અત્યારે ન કરાય એ બધું. હા, પણ આપણી સાઈઝ મળી ગઈ ને એટલે બહુ મોટી વાત છે.
મને તો બહુ ગમે છે આઈ સિરિયસલી હો વિશાલ, સાઈઝ મળે તે નહીં અને ગમે એટલું આપણે લઈએ ને તો મારે ઘટતી જ હોય, એક બાજુથી આમ નીકળે તો એક બાજુથી આમ નીકળી જાય એવું છે.
સાઈઝ નહોતી મળતી આપણે. હા, એવું છે.
તો હાલો હવે મસ્ત પેક કરી,
હવે તમે કાલની જેમ ફ્રૂટ ડીશ રેડી કરીને ખાઈ લેજો એકલા એકલા, જાવશું બરોબર નહીં?
હા ફ્રૂટ ડીશ રેડી કરી લઈશ. તમે નહીં પહોંચી શકો ને તો હવે હું શણગારી જ નહીં, મેં અડધો કલાક શણગાર્યું હતું તમારા માટે, પછી હાથે નાથે શણગારેલું ખાઈ ગઈ, એટલે હું મારી રીતે આમનામ ખાઈ લઈશ.
હા, સરસ. શણગારેલું હતું તો ટેસ્ટ વધારે આવ્યો હોય છે.
અને આટલું બધું શણગાર્યું હતું ને તે એક તો આમ શણગારેલી મારે ઓલે હતી અને એક તો પછી વિશાલ ઉપર ગુસ્સો આવતો હતો કે કેમ ઈ આવ્યા નહીં ફ્રૂટ ડીશ ખાવામાં, એટલે મેં નથી શણગારી હતી. પછી દાઈજમાં ને દાઈજમાં ઘજું બધું ખાઈ ગઈ, તો વિશાલ હાટું એટલું જ રાખ્યું હતું મેં. એવું છે. હારું હાલો, હવે તમે ઓફિસ માટે નીકળો અને હું મારું જે બધું ઘરનું કામ છે ઉપાડવા.
હા, સારું.
અહીં જો થોડું ઘણું વિશાલના ક્લોથ્સ છે જે કે જે ઇસ્ત્રીવાળા બાકી છે એ કરી નાખું થોડું ઘણું કામ.
ઇસ્ત્રી કરવાના છે.
પછી મારે અમુક અમુક ઝાપટ ઝુપટ કરવું છે. પછી આ જે છે ને જ્યારે આખો લુક અમે લોકો ચેન્જ કરશું ને, બેડશીટ ચેન્જ કરશું और ये फोटो फ्रेम भी चेंज होगा फिर मार्च महीने में, तो वो आप सभी को एक साथ दिखाएंगे, हम हमारा न्यू बेडरूम लुक दिखाएंगे।
હમ. હા, ત્યારે નવું બતાવશું. હા
रेडी?
હા હા, શ્યોર.
જ્યારે હું પછી અહીંયા આવું ને વિશે લાડવા લઈને, ત્યારે તમે મારા માટે સરપ્રાઈઝ ડેકોરેટ કરજો બધું.
આ સરપ્રાઈઝ ઓલા ફોટા કઈ સાઈઝના કરાવવા એ તો તને જ ફાવે છે.
અરે લઈને જાજો આ નમૂનો,
આખી ફોટો ફ્રેમ ફોટા લઈને જવાના ને.
ફોટો ફ્રેમ લઈને જાજો. હા, ત્યારે તો પછી બાબુના ફોટા હશે, તો આ વચ્ચે બાબુના અને આજુબાજુ આપણા બેના ફોટા અને ન્યૂ બેડરૂમ, આખો ડેકોરેશન, બલૂન બલૂન બધું લગડજો મસ્ત.
હા, પાકું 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 પાકું.
રેડી? હા, એ વાત છે, વિડીયોમાં આપણે બધાને સરપ્રાઈઝ દેશું, એટલે બહુ મજા આવી જવાની છે તમને લોકોને બ્લોગ જોવાની.
હમ. સરપ્રાઈઝ આપીએ તો મજા આવે.
તો જે જે લોકો ચેનલ ઉપર નવા હોય જલ્દીથી જઈને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નેક્સ્ટ ટુ નેક્સ્ટ મંથ જે અમે બહુ બધું અમારા ફેમિલીમાં ખુશાલી આવવાની છે એ ખુશાલીનો લાવો તમને લોકોને મળી શકે અને અમે લોકો તમને બહુ એન્જોય કરાવી શકીએ. फाइनली अभी सारा काम वाम करके हम हो गए हैं एकदम मस्त फ्री और बारी है अपना सुबह वाला रोंडा करने की। तो यहाँ पे मस्त दो छोटे वाले, एक माल्टा ले लिया है, यहाँ पे मस्त जूसी एप्पल एंड वन इलायची बनाना। तो अभी मस्त फ्रूट डिश का नाश्ता करेंगे। कल की तरह आज सजाएंगे नहीं क्योंकि आज विशाल भी नहीं आने वाले हैं, हम अकेले ही हैं। तो चलिए फटाफट हमारा नाश्ता कर लेते हैं, then after दोपहर की रसोई की तैयारियां करेंगे।
ભાઈ, શું છે મેનુમાં?
વિશાલ, આ ચાલુ નથી થતું.
હા,
ચાલુ કર્યું તો અહીંયા છે ભડકો થયો.
પણ આ ભીનો કેમ છે ગેસ?
ગેસ ભીનું, મેં ધોયું બર્નર.
તો ધોયું હોય થોડું શરૂ થાય અત્યારે, ન કરાય ભીનામાં.
પાપડ એક્સપર્ટ અમારે ઘરમાં એક જ છે.
બીસો તો શું કરું?
અરે પણ અહીંયા છે કે સિરિયસલી અહીંયા છે ભડકો થયો ને એટલે હું બી ગઈ. એટલે મેં કીધું હું નહીં ગેસ ચાલુ કરું, તમે કરો. એને કરતા તમારે ઇન્ડક્શન ન હારી, કોઈ દી કઈ વાંધો જ ન આવે. ચલ જાયગા ફાઇનલી. એ ભગવાન,
મેં કીધું ક્યારેક સરપ્રાઈઝ આપો અમને એમ.
સરપ્રાઈઝ આપો, સરપ્રાઈઝ.
મને તેમ કે ભાજીની સરપ્રાઈઝ છે ત્યાં તો.
પાઉંભાજી ખાવીશ તો આજ રાત્રે બનાવીએ આપણે. તમ તારે
ના ના, આ ઠરી ગયું શાક પર.
ઠરી ગયું, કારણ કે મારે ચેકઅપ માટે જવાનું હતું તો હું વિશાલ ત્યાં ગયા હતા. કઈ નહીં, ખાવું છે, ગરમ કરી દઉં.
ના ભાઈ ના,
લ્યો, જાજુ લઈ જ લેજો. મેં હમણાં દૂધ પીધું છે. એટલે મારે તો તમારી હારો હારે તો હું તમને હથવારો કરું કે ભાઈ તમને એકલું ન લાગે ને.
ખાવાનું શરૂ તો કરવા દે. સુગંધ મને એવી આવતી હતી કે પાવભાજી છે. મેં તો આ કંઈક સરપ્રાઈઝ આપવાની છે, ત્યાં તો જે કીધું તું એ જ નીકળ્યું.
કોબી બટેટાનું શાક. પછી મને પૂછે જ રસ્તામાં હું બનાવ્યું છે, મેં કીધું મને નથી ખબર.
હા,
મેં કીધું હવાનું કોબી બટેટાનું શાક કાલે ખબર છે ને, માર્કેટ ગયા તો મેં કોબી લીધી છે. કહું છું કોબી બટેટાનું શાક ને રોટલી બનાવવાની, તોય પૂછ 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 કરે.
વળી તું સરપ્રાઈઝ ક્યાંક દે તો કંઈક મજા આવે એમ.
તો આજ સાંજે તમારે તમને જે ખાવું હોય, ભજીયા ખાવું હોય તો ભજીયા,
હા, ભજીયા પપ્પા હોય ત્યારે
પછી પાઉંભાજી ખાવી હોય તો પાઉંભાજી.
પાવભાજી નથી ખાવી આજે. અત્યારે કોબી બટેટા ખાઈ લીધું, હવે હું પાવભાજી ખાય?
હા,
અત્યારે જમી લઈએ, બહુ ભૂખ લાગી છે.
ચલો, બહુ ભૂખ લાગી છે બંનેને. ઓલરેડી એક ઉપર થઈ ગયું છે, તો ચલો આવી જ જાઓ બધા મસ્ત બપોરા કરવા, હે ને?
બહુ મસ્ત બન્યું.
Thank you.
આ ખુલતા કેમ નથી ત્રોફા?
અરે વિશાલ, આ કાલે ઈ જો ઈ બગાડ્યો અને આ હોત મેં બગાડ્યો. આ એટલી જગ્યાએ મેં એના ઓલા પંચર પાડ્યા, પણ પંચર સક્સેસ ગયું નહીં.
એવું છે.
તો અને પછી ત્રીજો ત્રણ થઈ ને ત્રીજો મેં ખોલ્યો ને પછી ત્રીજો મારથી ખોલ્યો.
જો,
વિશાલથી સક્સેસ થઈ ગયું. રેડી, હાલો
હવે તને ખોલ દો.
હાલો, ડોક્ટરની જેમ ઓલા પંચર પાડવા પડે છે.
જોવું પડે ક્યાં જાય. જો, થઈ ગયું.
હા એલા વિશાલ, મેં તો કેટલું બળ કરી કરી મેં કીધું મને વાગી જાય ને છટકી જાય ને,
આમાં બળ ન કરવાનું હોય.
તો મેં કીધું નગર વિશાલ પોચું હોય છે, ખાલી આમ કરું ને ત્યાં આખે આખું ડગલું નીકળી જાય છે.
જો, ખુલી ગયું. જો,
રેવડી મસ્ત. તે અત્યારે હું ને વિશાલ હજી વાગ્યા છે જસ્ટ 3:30.
તારો ત્રોફો બહુ મોટો. જો, પાણી કેટલું નીકળી ગયું.
તો એ એટલે વિશાલ લાલ લાલ ડાઘા થઈ જાય છે, મારે અહીંયા પોતું મારવું પડશે.
આ તારો, આમ નાનો મારો.
રેડી. તો અત્યારે જો બે મસ્ત અત્યારે ત્રોફો પી લઈએ.
3:30 થયા છે. હા,
અને હજી તો મારે વિશાલ મને ફોન કરે ને મેં કીધું આંખ ખોલું જ છું. મેં કીધું નહોતું નહોતું તોય મેં કીધું લાઈ ઘડીક આંખ બંધ કરીને લાંબી થાવ.
દર વખતે આંખ ખોલતી જોઈએ કા?
તો તો અત્યારે જો હવે કાંઈ કામ બાકી નથી, કપડાની ઘડી કરવાની છે, વાસણ ચડાવવાના છે, તમારે કપડાની ઇસ્ત્રી કરવાની છે અને ડ્રેસિંગ હરખું કરવાનું છે.
એટલે હું ઠીક, ઓકે.
ત્યાં તમે 6 વાગે આવી જાઓ.
રોજ થોડું થોડું કરો.
હા, ક્રાફ્ટિંગનો ને એ તો આપણે બે હોય તો ઈ થાય રાતે.
પછી ઓલું તો બાકી જ ને, ઓલો કબાટ ક્રાફ્ટિંગનો. કઈ વાંધો, મમ્મી એવું લાગે ને ત્યારે મમ્મી પપ્પા આવી જાય ને પછી કરશું, ત્યારે ટાઈમ મળે થોડોક ઈ.
હા, પછી કરશું આરામથી, ટાઈમ મળે તો.
હા,
અત્યારે ત્રોફો પી લે મસ્ત, અને ત્યાર પછી આખો દિવસ જે કરશું એ તમને બધાને મસ્ત બતાવશું.
મસ્ત પી લે. હા,
હવે જો પછી વિશાલ જશે એટલે હું મારું કામ ધીમે ધીમે ઉપાડી, પછી આપણે ડ્રેસિંગ ઠીક કરી નાખીએ, કારણ કે એ જ મારું મેઇન છે. વસ્તુ ખોવાય ક્યાંક ગઈ છે એ મળતી બળતી છે એની વિશાલને એબસન્સમાં મૂકીને ગઈ હતી. એટલે આમ જો બે પકડીને બેઠા છે, છોટું ઓર મોટું.
બધું છે તમ તાર પી. હા, તો ફોન મૂકીને એટલે પી લે.
વિશાલ જો કુહાડીથી ફોડ્યું શ્રીફળ ત્રોફો, અને બેયમાં એટલી નીકળે. કાં વિશુ?
આ બેમાં જાડી મલાઈ તો જો કેટલી.
મલાઈ કેટલી જાડી છે આમ જો, બેયમાં એટલી એટલી છે. પાણી વિશાલ બહુ મીઠું હતું, સિરિયસલી મેન.
તારું બહુ મીઠું હતું, મારું ખારું હતું.
કાલ મારે ખારું હતું કાક, તો પછી મને આટલી જ ઉલેસ વાલેસ થવા માંડ્યું હતું.
એનાથી કઈ ઉલેસ વલેસ ન થાય.
ખારું હતું વિશુ, ઈ હોય ઈ ઉલેસ વાલેસ હોય, તમને ન ખબર પડે.
ઉલેસ વલેસ એટલે હું તો મને હવે ઓલું વ્હાઈટ કોન ઓલું દે ને તો મસ્ત હમણાં કાઢી દઉં તને.
હા, જો તે મસ્ત માર નહીં હાલે હો.
તો થોડી થોડી તો ખાય.
નહીં નહીં, તમે એક ખાઓ તમ તારે, મારે નહીં હાલે.
કઈ વાંધો નહીં, ચાલો.
ચાલો વિશાલને દઈ દઈએ, એટલે આવી જ જાઓ બધા મસ્ત મલાઈ ખાવા. કેવું કા વિશાલ? અને હાવાને જો ઓલું રહેવા દો તો આપણે શેષ થઈ જાય.
તો એ જો કેવી નીકળી,
બહુ મસ્ત હોય એકદમ
પતલી પતલી, બહુ મસ્ત.
પતલી પતલી, બહુ મસ્ત છે.
મને એમ હતું કે શેષ જેવી છે, પણ કૂણી છે એટલે વાંધો નથી.
હા, પણ ના કુણી છે.
કૂણી જ ભાવે વધારે. આમાં થોડું કઠણ છે,
એમાં થોડું કઠણ છે.
આમાં કઠણ છે.
તમે જેટલી ખવાય એટલી ખાઓ, બાકી હું ફ્રીજમાં મૂકી દઈશ.
ઓકે,
પછી તમને સાંજે કે ભૂખ લાગે ને તો એ પાછા ખાજો. રેડી?
ત્યારે મજા આવશે. હા,
ત્યારે મજા આવશે. અત્યારે પોચી પોચી છે ને થોડી કૂણી કૂણી, એ તમે ખાઈ લ્યો.
ઓકે.
ચાલ્યું ભરાણું વિશાલ, પાણીમાં ધરાઈ રહી હું તો.
તો એ આખું સારું ભરાઈ હું ધરાઈ દો ખરેખર પાણી.
તો પછી એક કામ કરું, ન ખવાય તો મૂકી દઉં, પછી સાંજે આપણે ખાવું.
હા હા, સાંજે વાત.
રેડી? સાંજે વાત.
હા.
तो अभी मस्त हो गया है हमारा हेयर वॉश, और जो सारा काम था, मतलब विशाल के जो सारे कपड़े थे वो भी हमने मस्त आयन कर दिए हैं। जो ड्रेसिंग वाला कामकाज था वो आधा तो ठीक हो गया है। यहाँ पे मस्त एकदम नीट एंड क्लीन सब कुछ कर दिया है। ये वाला भी विशाल का जो था वो भी हमने अच्छे से सब कुछ रख दिया है। अभी बचे हैं ये मेरे मॉम टू बी और डैड टू बी वाले जो टैग थे वो, और यहाँ पे जैसे मन पड़ा विशाल ने वैसे सब कुछ अंदर डाल दिया है। तो जो कि टाइम तो नहीं लगेगा, सिर्फ अच्छे से ठीक करना बाकी है। तो चलिए फटाफट जो सारे हमारे 1 2 3 एंड 4 ये जो सारे हमारे खाने हैं उसे हम ठीक करने वाले हैं अभी। और ऊपर देखिए यहाँ पे कांधी ही कांधी कर दी है विशाल ने। ये इसकी जगह यहाँ पे है, सब कुछ बिखरा बिखरा सा हो गया है।
तो चलिए फटाफट वन बाय वन सारे बाहर निकालते जाते हैं, अच्छे से ठीक करके वापस रख देते हैं। एंड यहाँ पे कुछ सारा सामान पथारा मेरा था जो इसमें से निकला है, विशाल ने रख दिया था, तो अभी इसे भी हम ठीक करते हैं। और यहाँ पे कुल मिला के ये दो डब्बे भर के मेरे पास इतने क्लचेस हैं। तो अभी इनमें से हमें जो जो नहीं चाहिए वो हम मम्मी के लिए लेके जाने वाले हैं घर पर। और अभी वन बाय वन ऊपर से अभी हमने शुरू किया है खाना साफ करना। तो चलिए अभी जो हमारे हैवी हैवी अच्छे अच्छे क्लचेस है जो मेरे को अभी डालने हैं, मेरे यूज़फुल हैं, वो अभी हम दोनों डब्बों में रख देते हैं और जो नहीं चाहिए वो हम मम्मी के लिए साइड में कर लेते हैं। अभी ये हमने रख दिए हैं हाफ पोनी वाले सारे क्लचेस, ये सारे जो हैं वो बड़े बड़े और थोड़े थोड़े डायमंड वाले क्लचेस, और ये दो हम अभी हम रेगुलर में यूज़ करने वाले हैं। और इतने हमने मम्मी के लिए निकाल के रखे हैं जो कि हमें नहीं चाहिए। तो चलिए अभी इसे अभी हम ठीक से रख देते हैं। अभी बज चुके हैं 7 और कमरा हो गया है हमारा एकदम मस्त छकाछक, लेकिन अभी विशाल नहीं आए हैं अब तक। तो अभी हमारा ड्रेसिंग भी हो गया है एकदम मस्त, देख सकते हैं ऊपर मस्त रख दिया है सब कुछ, यहाँ पे एकदम मस्त, यहाँ पे सब कुछ। और यहाँ पे वापस हमारी लाइन जो खुट रही थी <laughs> वो अभी ठीक हो गई है वापिस। पीछे हमारे पर्स और नीचे हमारे रेगुलर का सारा सामान। तो मस्त हमारा ड्रेसिंग, हम जब गए थे श्रीमत करके तब से ऐसा बिखरा पड़ा था, आज ये नीट एंड क्लीन हुआ है। तो अभी एक हमारा लास्ट क्राफ्टिंग वाला जो है वो बाकी रह गया है। तो ऊपर के जो सारे बॉक्सेस है और बीच वाला जो है वो एकदम क्लीन हो जाएगा अगर क्राफ्टिंग में अच्छे से रख दूँ तो। वो अभी हम देखेंगे, अगर कल फ्री होए तो कल करेंगे, वरना आज के लिए बस सिर्फ इतना ही, क्योंकि <laughs> आज तो बहुत सारा काम किया है, क्योंकि आज सोए भी नहीं है इतना। तो सारा काम हमारा निपट गया है, हेयर वॉश भी अच्छे से हो गया है और काम के चक्कर में हमारे बाल भी है वो सूख गए हैं। तो चलिए अभी दीवाबत्ती का समय हो गया है तो भगवान की आरती कर लेते हैं। Then after विशाल से पूछेंगे कि क्या खाना है, उस हिसाब से रात के खाने की तैयारियां हैं वो शुरू करते हैं। 8:30 થયા ને હવે વિશાલ ઠેઠ આવ્યા.
તું કેમ રોવા જેવી થઈ ગઈ?
તો હું ક્યારની હું બેઠી બેઠી રીલ જોતી હતી.
હે, વ્લોગ શરૂ કરીને રોવા જેવી થઈ ગઈ તું, અવાજ ફરી ગયો. હા, કેમ રોવા માંડી તું? હા, રોવાનું થોડું હોય.
તો ફાઇનલી વાગી ગયા છે 8:45 અને હજી અમારે જમવાનું બાકી છે. જો કે મારે તો થોડોક નાસ્તો થઈ ગયો વચ્ચે વચ્ચે, સુખડી ને મમરા ને બધું ખાઈ લીધું. તો અત્યારે વિશાલ જસ્ટ જે આવ્યા છે હમણાં, એટલે કે બોલે જ કે શું ખાવું એમ. એટલે મેં કીધું હું તમારી રાહે હતી, મેં કીધું ચા ભાખરી, તો કે મને નથી ખાવી. તો એમણે મને ભેળનું કીધું હતું બપોરે કે આપણે રાત્રે ભેળ ખાશું બંને મસ્ત. કાલ મમરા વગેરે લાવ્યા ને ફ્રેશે ફ્રેશ જો આવી ગયા. અને અત્યારે મસ્ત મમરા કટિંગ કરીને રાખેલા હતા, તો હવે એમને વેફર અંદર નાખવી હોય વચ્ચે વચ્ચે, તો વેફર લેવા ગયેલા. તો હવે મસ્ત ભેળ બનાવીને એકી સાથે મસ્ત ડિનર કરી લઈએ ને પછી થાયકા છે તે મસ્ત રેસ્ટ કરીએ. ગાડી અંદર આવી ગઈ જો હમણાં. તો હવે એ આવે એટલે મસ્ત ભેળ બનાવીએ, ભેળ ખાઈએ શાંતિથી હવે, અને રાતનું ડિનર કરીએ. આજ જો કે બહાર જવું હતું પણ એ થાકેલા છે અને આજ તો મેં એટલું બધું કર્યું હતું તો હું થાકી ગઈ. મેં ખોટું ક્યાં છે જવું ને ખાઈને પાછું રિટર્ન આવવું, એનાથી બેટર ઘરે જ મસ્ત ભેળ ખાઈ લે, પેલા ફ્રી થઈ જઈએ.
રોવા બહુ પડે. એ હું એમાં રોવાનું શું થોડું ભાઈ.
હા હા, કરી દીધું ભાઈ, એકલો એકલો લાગતું આખું ઘરમાં, કોઈ બોલે નહીં, ચાલે નહીં.
હે, કાલે મમ્મી ત્યાં મૂકી જઈશ તને,
હા, એવું કંઈ કરશું.
એટલે તને ત્યાં ગમે. સાચી વાત છે, કારણ કે આખો દિવસ હું ન હોય.
હા,
અત્યારે 8:45 થઈ ગયા, ચાર્જિંગ એ પૂરું થઈ ગયું, મારું પૂરું થઈ ગયું ને આમાંય પૂરું થઈ ગયું.
<laughs> વિશાલની બેટરી પૂરી થઈ ગઈ.
હમણાં બહુ થોડુંક કામ છે થોડાક દિવસ માટે.
હા, હમણાં 2-3 દિવસ થોડોક લોડ રહે, પપ્પા આવશે પછી હળવું પડી જાય.
હા, પપ્પાને ફોન હમણાં આવ્યો ને, તમે આવો ને, મેં કીધું હવે ટાઈમે, મેં કીધું લે.
એટલે પપ્પા ન્યા ઈ આખો દી તો ઈ થાકી દેજો ઈ મમ્મી બે, કારણ કે રોજના કેટલા ઘર લેવાના હોય, માસીના ઘર ને આ ઘર ને એની દીકરીઓના ઘર ને ફઈ ન્યા છે ને, એટલે બહુ બધા છે.
હા, ભાઈ બધા ત્યાં રહી છે, પણ એ ગયા છે તો જી આવે ને. મેં કીધું એક દિવસ ભલે રોકાવ, બધી આટો મરાઈ જાય ને એમ.
સાચી વાત છે. એટલે ઓલા દિવસે એમના દીદીના બ્લોગમાં હતું કે એ દિવસે એ લોકોએ 7-8 ઘર લીધા. મેં કીધું ઓહો હોય કે અમે નીકળી ગયા હતા સવારના કે.
એ બાજુ ગયા હોય એટલે પછી નજીક નજીક હોય એટલે બધું છે.
અને આની આપણા અહીંની જેવું નથી કે ભાઈ લાઠી રોડ અહીંયા હોય તો આમ વળો તો આમથી આમ ચિત્તલ રોડ નીકળી જાય ને, એવું કાંઈ નહીં. ત્યાં તો અહીંથી આમ આવવું હોય તો 15 કિલોમીટર જવું પડે ને એક ઘર હોય 20 કિલોમીટર આઘું ને,
સુરત તો મોટું રહ્યું એટલે એટલું ફેર પડે ને.
તો એટલામાં તો હું એક ગામતરું કરીને ઘરે ભાઈ આવું.
હા, એવું છે.
એમાં દોઢ દોઢ કલાક તો આવતા જતા થાય.
મમરા ખાવાના મમ્મીના હાથના,
મમ્મીના હાથના મમરા મને છે પૂરા થઈ જવાના છે.
તો એ ભેળ બનવાની છે આજે, ઠલવી જ દેવાની બધી.
ભેળ બનવાની છે મસ્ત જોરદાર. આ જો મસ્ત ટમેટા અને મરચું બધું કટિંગ કરીને ઓલરેડી મેં લઈ લીધું છે, જેમ બતાવ્યું એમ.
કાલે પાયલ જઈને ત્યારે પાછી એક કોથળી લેતી જવાની.
એક કોથળી બનાવી લેતી આવીશ.
હા
અને ઘણા ખરાની મને કોમેન્ટ આવી જો વિશાલ કે દીદી અમે આમ જ વઘારીએ છીએ, કે મમરા આમ જ વઘારવાના હોય, કે તમે વઘારો ને ઉપરથી નાખીને એવી રીતે ન હોય.
હા હા, ઠીક.
એટલે મેં કીધું ત્યાં તો અમે એમ જ વઘારતા, મેં કીધું અહીંયા આવી રીતે અલગથી વઘારે છે.
અલગ હતી લગી વધારે અલગ છે.
એવું છે. તો જ્યાં અમારો નાસ્તો આવી ગયો છે, તો ચલો પેલા ભેળ બનાવીને મસ્ત જમી લઈએ, પછી બેસીએ આરામ.
ચાલો બનાવો એટલે પછી આરામ કરીએ.
ફાઇનલી અહીંયા અમારી મસ્ત ચટાકેદાર ભેળ બનીને રેડી થઈ ગઈ છે, વિથ અમારે છાસના ગ્લાસીસ. પ્રિન્ટરને સ્ટેન્ડ બનાવી દીધું છાસના ગ્લાસનું,
ભેળ બહુ મસ્ત બની છે.
હે ને? અને એમાં ફૂલ ભૂખ લાગી છે, 9 નો કાંટા ભેગા થઈ ગયા છે.
9 વાગી ગયા.
તો હાલો મસ્ત ડિનર કરી લઈએ.
હવે આ જમીન અત્યારે સુઈ જ જાય.
આજે સુઈ જ જવું છે, એટલે થાકે ઉતરી જાય, એટલે આખી રાતની નીંદર થઈ જાય તમારી.
હા, મારે તો બપોર સુવાનું આવે જ નહીં.
બપોર સૂતા નથી એટલે જ ને.
તું સુઈ ગઈ હતી?
1 કલાક સૂતી હતી, પછી બધું મારું કામ કર્યું.
ઠીક.
પણ તમને મારું ડ્રેસિંગ બતાવું હમણાં.
હા હા, એટલે નાસ્તો કરી લે પછી.
પેલા ભેળ ખાઈ લઈએ.
હા, કેમેરો શરૂ કરી દીધો છે તે.
કેમેરો શરૂ હો.
અત્યારે ધરાઈ ગયા છે ભેળ ખાઈને. લે, આ ક્યારે ખોલી લીધું છે?
બપોરે ડ્રેસિંગ હરખું કરી દીધી ને ત્યારે.
મેં તું આ ક્યારે ખોલે કે નક્કી નહીં. મેં તો હવે હું જ ખોલી નાખું, મુહૂર્ત કરું. મેં તો પાયલના મખાના બહુ ઓછા ભાવે છે.
નહીં, મને બહુ ભાવ્યા.
નહીં, તને નથી ભાવતા.
મેં બે વાર લીધા. કેમ બાકી?
બહુ મસ્ત.
તો અરે મેં કીધું હું ખાવું હું ખાવું, તે તમારા કપડાં ઇસ્ત્રી થઈ ગયા બધાય. પછી બેઠી હતી અને ભૂખ લાગી. મેં કહું હું ખાવું હું ખાવું, મેં કહ્યું મખાના તો પીઠા છે, લાવ ને હું તોડું પેકેટ. પછી મેં તોડ્યું ને ખાધા.
હર વખતે ઓલા પ્લેન લાવતા, ઘરે બનાવતા.
પ્લેન લાવીને બનાવું છું. આ વખતે વિશાલે કીધું રેડી લઈએ.
મસાલાવાળા લીધા આ વખતે.
મસાલા પણ બહુ મસ્ત છે. ગમે શું ટેસ્ટમાં ફુદીનો ફ્લેવર છે, કઈ છે? ઈ જ છે ને?
ફુદીનો.
હા, ફુદીના ફ્લેવર બહુ મસ્ત છે.
મસ્ત બનાવ્યો છે પણ.
હે ને? બાકી મજા આવે ને ખાધા કરવાની?
આપણે ફુદીનાનો ઓલો આવે ને પાવડર, પાણીપુરીમાં પાણી બનાવે, એ નાખીને કરાયા.
હા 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 હા, પણ એની અંદર ઘણા બધા ઇન્ગ્રીડિયન્ટ્સ નાખ્યા હોય.
એ જ છે.
કેમ બાકી?
બહુ મસ્ત છે.
તો બસ
મને તો એમ કે ખોલવાનું હોય છે, પેકે પેકે તો
ઈ બેનના હાથ આંબી ગયા.
તારા થાંભી ગયા.
અને તમે ડ્રેસિંગ તો જોવો મારું.
આ ડ્રેસિંગ એક જોવાનું હતું કા.
તો
ઓહો, અહીંયા ઓલા ડબ્બા મૂક્યા તો મુકાઈ ગયા ને?
જગ્યા ઉરાઈ ગઈ ને બધી. રેડી રેડી હરખા મુકાઈ ગયો. મારે તો બેંગલ્સ દીદીએ મોકલી હતી.
Ready ready.
અને વિશાલ, જગ્યા ભરાઈ ગઈ કે નહીં એમ જોઈ લેજો. રેડી.
આ બધી તો ક્યારે વાપરતી જ નથી. આ ખબર નહીં તને કેની ટ્યુબ હોય, તને નથી ખબર આ.
ઈ અરે જો, આ મને છે ને લગ્ન કરીને હું આવી હતી ને તો આ 2027 સુધી હાલે એમ છે. અને અત્યારે મને ન થાય વિશાલ, આ મને ઉનાળામાં થશે. ઈ ઉનાળામાં મને ઓલું ખબર લોહી નીકળે નીચેથી, અહીંયાથી સ્કિન ડ્રાય થઈ જાય છે, એ મોઇશ્ચરાઇઝર ક્રીમ છે આ.
હા હા હા, ત્યારે પાછું ઉનાળામાં સ્કિન ડ્રાય થાય, બધાને વિન્ટરમાં થાય બધાને.
અને આ બે ભેગી કરીને જો આ લખ્યું ફોર ડ્રાય સ્કિન, એટલે ઈ બે મેં એટલે રાખ્યા છે.
હા,
એ બધી તમને ન ખબર હોય, આ બોરો પ્લસ ને આ તો મા બેટી હેર ઓઇલ, કારણ કે ઓલા ઢોકળા થઈ ગયા છે પાછા.
આ આપણું અહીંયા જે મા બેટી હેરવાય અત્યારે પગે લગાવવાનું છે. આજ મેં દર્શક જીજુને રિવ્યુ આપ્યો મારો, મેં સ્પેશિયલ.
હે નો?
મેં તો બધા રિવ્યુ આપે છે. મેં કીધું આ તેલના, મેં એને કીધું, મને ઓલું જીવાત નહોતી કવડી ગઈ ત્યાં.
હા ચાચડ કેડી હતી.
આજ સવારે ઉઠીને મેં આ બહુ ખંજોળ આવી હતી, તો સવારે ઉઠીને આ તેલ લગાવ્યું, બે પગમાં ચોળ્યું, સાવ ખંજોળ આવતી બંધ થઈ ગઈ.
હા હા, એ તો મને કહેતા હતા કા હા
પછી આજ બપોરે લગાવીને પાછો ગયો તો પછી સાંજે અત્યારે મેં જીજુને કીધું, મેં તેલ બે ટાઈમ લગાવ્યું ને ખંજોળ આવતી હાવ બંધ થઈ ગઈ.
ખંજવાળ બંધ થઈ ગઈ છે. હું બામ લગાડતી હતી પણ વિશાલ કહે કે નહીં, બામ ને તેલ ભેગું કરતી હું, એટલે હા તો નકર વિશ્વ નાખી રાત ખંજવાળ આવે છે,
તું ભેગું કરતી પણ બામ મેં લગાવ્યું જ નથી. આજ સવારે તેલ લગાવ્યું, બપોરે તેલ લગાવ્યું, ખંજોળ સાવ બંધ થઈ જાય. બે અત્યારે ગોઠણ સુધીના પગ બે ઓલા લાલ લાલ થઈ ગયા છે શેતાની.
તો અત્યારે એટલા ખંજોળે છે ક્યારના.
હા,
એટલે તેલ લગાડી અને ફાઇનલી મસ્ત હવે કરીએ આરામ. અને કાલ મળશું એક નવા બ્લોગની એક નવી સવાર સાથે. ત્યાં સુધી જે જે લોકો ચેનલ ઉપર નવા હોય જલ્દીથી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઈબ કરી દો ઝડપથી. હા.
અને અહીંયા અમારે <laughs> હાથમાં તેલનું પાટોડું ભરાણું છે, તો ચલીએ હવે એ કામકાજ અભી હમ શરૂ કરતે.